વડગામ ખાતે તાલુકા કક્ષાની ખેલ મહાકુંભ સ્પર્ધા કેશરબા જાડેજા વિદ્યાલય ખાતે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, રમત ગમત, યુવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા ખેલ મહાકુંભ સ્પર્ધા યોજાઈ રહી છે, ત્યારે વડગામ કેશરબા જાડેજા વિદ્યાલય ખાતે બનાસકાંઠા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના અધિકારી કમલા પાલની ઉપસ્થિતિમાં રિબિન કાપી તાલુકા કક્ષાના ખેલ મહાકુંભ સ્પર્ધાની શુભ શરૂઆત કરવામાં આવી, જેમાં કેશરબા જાડેજા વિદ્યાલયના પ્રમુખ ડોક્ટર જસવંતસિંહ જાડેજા દ્વારા તાલુકા કક્ષાના ખેલ મહાકુંભ સ્પર્ધામાં આવેલા વિવિધ શાળાના વ્યાયામ શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓને સ્નેહસભર આવકારવામાં આવ્યા. જેમાં તાલુકા કક્ષાના ખેલ મહાકુંભ સ્પર્ધામાં પ્રથમ નંબરે અંડર ફોર્ટીન કેશરબા જાડેજા વિદ્યાલય તેમજ ઓપન એજ પ્રથમ વડગામ કોલેજ, કબડ્ડી સ્પર્ધામાં અંડર ફોર્ટીનમાં પ્રથમ નંબરે નાંદોત્રા, પ્રથમ નંબરે શ્રીમતી સમુબેન મહેતા વિદ્યાલય ધોતા સકલાણાની અંડર સેવન્ટીનની ભાઈઓ બહેનોની ટીમ વિજેતા બનેલ.
પ્રેસિડેન્ટ કેસરબા જાડેજા અને કેસરબા ફાઉન્ડેશન સંચાલક કેસરબા જાડેજા વિદ્યા સંકુલ વડગામ તેમજ ગવર્મેન્ટ ઓફ ગુજરાતે જે માન્યતા આપેલ છે ટ્રાઇબલ સ્કૂલની, તે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ ટ્રાઇબલ સ્કૂલમાં ખેલ મહાકુંભનું અહીંયા આયોજન કરવામાં બનાસકાંઠા સ્પોર્ટ ઓથોરિટી તેમજ ગુજરાત સરકાર સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત તરફથી અમને અહીંયા ખેલ આયોજન માટે જે માન્યતા આપી તે બદલ હું તમામે તમામનો ધન્યવાદ અનુભવું છું, તમામે તમામનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આ ખેલ મહાકુંભ આઠ અગિયાર બે હજાર પચીસથી પંદર ચૌદ બે હજાર ચૌદ અગિયાર બે હજાર પચીસ સુધીનું અહીંયા આયોજન કર્યું. તેમાં લગભગ અઢી હજાર બાળકોએ ભાગ લીધો. તેમાં એમાં પ્રાઇમરી સ્કૂલ, માધ્યમિક સ્કૂલ, ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ, કોલેજો તથા ઓપન સ્પોર્ટનું આયોજન કરવામાં આવ્યું. એથ્લેટિક અને ઇન્ડોર અને આઉટડોર ગેમનું અહીંયા સફળતાપૂર્વક અમે પાર પાડ્યું છે. તે બદલ ગુજરાત સરકાર અને સ્પોર્ટ્સ ઓથોરિટી બનાસકાંઠા તેમજ અમારા અહીંના કન્વીનર મીનાબેન ચૌધરી, જસુભાઈ પટેલ, અરે જસુભાઈ ગધી, વીરજીભાઈ, જયેશભાઈ તથા કોમલબા રાજપૂત અમારા પ્રિન્સિપાલ, તમામ તમામ સ્કૂલના સ્ટાફ, તમામ તમામ રસોડાનો સ્ટાફ અને તમામ તમામ જે બાળકોએ સાથ સાથ આપ્યો અને જે પ્રેસવાળાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
અહેવાલ અનિલ શ્રીમાળી, lokarpan.